તો વડોદરાના તાંદલજા વિસ્તારમાં SOGના દરોડા પડ્યા છે. નશીલા પદાર્થનો કારોબાર ઝડપ્યો છે. શકીલા પાર્કમાં રહેતી ઝરીના પટેલના મકાનમાં દરોડા પાડ્યા છે અને દરોડા દરમિયાન હાઇબ્રિડ ગાંજાનો જથ્થો મળી આવ્યો છે. બાવીસ લાખ તેતાલીસ હજાર સાતસો રૂપિયાનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે. હાઇબ્રિડ ગાંજાની સાથે આદિબ અબ્દુલ પટેલની ધરપકડ કરાઈ છે. અબ્દુલ ઇબ્રાહિમ પટેલને વોન્ટેડ જાહેર કરાયો છે.
ગઈકાલ તારીખ ત્રેવીસ બાર ચોવીસના રોજ SOGને બાતમી મળેલ હતી કે તાંદલજા શકીલા પાર્ક સોસાયટી સોસાયટીમાં રહેતા આબિદ અબ્દુલભાઈ પટેલ ગેરકાયદેસર હાઇબ્રિડ ગાંજો મેળવી અને તેનો વેપાર કરી અને ડ્રગનું દૂષણ સમાજમાં ફેલાવે છે. આ બાબતે એસઓજી પીઆઈ એસી રાતના રાતડાએ સરકારી પંચો અને માણસો સાથે સ્થળ ઉપર રેડ કરતા આબિદ અબ્દુલ પટેલ, ઉંમર વર્ષ વીસ, નાઓ.